અબડાસા તાલુકાના બાલાચોડ મોટી ગામની પ્રાથમિક શાળામાં ગ્રાઉન્ડમાં દેશી દારૂ કોથળીઓ ફેંકવામાં આવે છે. અનેકવાર પોલીસને રજૂઆત કરવા છતાં પણ પોલીસ આંખ આડા કાન કરી રહી છે અને આ બધું કોઠી મીઠી નજર ચાલી રહ્યું છે. દારૂડિયાઓ દારૂ ક્યાંથી લાવે છે અંગે તપાસ થાય એવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. અહેવાલ Maa News, કિરીટસિંહ જાડેજા, બાલાચોડ મોટી, કચ્છ.
અબડાસા તાલુકાની અંદર બાલાચોડ મોટી પ્રાથમિક શાળાનું આપણે છોકરાઓનું આપણે રમવાનું ગ્રાઉન્ડ આવે, છોકરાનું આપણે રમવાનું ગ્રાઉન્ડ છે, એની અંદર દેશી થાળીઓ, દેશી થેલીઓ આપણે તમે જોઈ શકો પી પી નાખી રહ્યા છે. તમે જોઈ શકો તાજી તાજી થેલીઓ. પોલીસને અનેકવાર અમે મતલબ એ જાણ કરી તે છતાં પોલીસ આંખ આડા કાન આપણે કરી રહી છે. બાલાચોડ મોટીની અંદર પ્રાથમિક શાળાની પ્રાથમિક શાળાની અંદર આપણે ગ્રાઉન્ડમાં જ ખુલ્લેઆમ દારૂ પીને થેલીઓ નાખી રહ્યા છે. આપણે અહીંયા આ જોઈ શકીએ છીએ છોકરાઓને રમવાનું ગ્રાઉન્ડ છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ અહીંયા છોકરાઓને રમવાનું ગ્રાઉન્ડ છે. આ જોઈ શકો છો આખે આખું ગ્રાઉન્ડ છે છોકરાઓને રમવાનું. દારૂ પીને બધી થેલીઓ અહીંયા જ બધા નાખવામાં આવે છે. પોલીસને અનેકવાર મેં રજૂઆત કરેલી છે, તે છતાં પોલીસ આંખ આડા કાન કરી રહી છે. આ જોઈ શકો છો આ આપણે પ્રાથમિક શાળા મોટી બાલાચોડની. આ જોઈ શકો છો આપણે સ્કૂલ. અમને કોઈ જાતનો પોલીસનો બીક છે નહીં પીવા વાળાને. આ જોઈ શકો છો પ્રાથમિક શાળા મોટી બાલાચોડની, અને સામે આપણે દારૂ પીને બધી થેલીઓ આપણે નાખે છે. છોકરાનું ભવિષ્ય શું આમાં?